હાલો કાળા તલ.
2100 રૂપિયા. 2100, 2100 પાકા છે. 2100, 5, 10, 20, 25, 50, 75, 80, 75, 21, 2200, 2200, 5, 10, 20, 25, 50, 75, 80, 75, 21, 2300, 2300, 5, 10, 20, 25, 50, 75, 80, 75, 2400, 2400, 2400, 2400, 5, 10, 20, 25, 50, 75, 24, 75, 80, 75, 2500, 2500 રૂપિયા. સુલતાન તમારે નથી. 2500, 2500, 5, 10, 20, 25, 50, 75, 80, 75, 2600, 2600, 5, 10, 20, 25, 50, 50 રૂપિયા તમારા છે. 2650 રૂપિયા તીર્થરાજ.
2650.
2650.
21માં 6.
1600 રૂપિયા, 1600. 1550 રૂપિયા પાકા છે. 1550 રૂપિયા. 51, 52, 53, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 75, 15, 1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 1630 રૂપિયા. 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 1650 રૂપિયા. એક વાર બે 1650, 1650 શાબાન. 1725 રૂપિયા પાકા છે. 1725, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1811 રૂપિયા. એક વાર બે 1811, 1811 રૂપિયા. એમ કે 1600 રૂપિયા. જો શરદભાઈ, 1600, 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 58, 59, 60, 60, 61, 52, 5, 60, 68, 70, 71, 72, 1672 રૂપિયા. 73, 74, 75, 76, 78, 80, 90, 91, 92, 93, 95, 96, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700 રૂપિયા શાબાન.
1700.
24માં 10.
1611. હાલ શ્લોક મોટો વકલ ને હારો વકલ. 1611. જો જો 15 કટા છે.
તમને કહું લ્યો ને ઘરે જ શું રિંગ કરું હો.
ગબરુભાઈ કરો 1611 પાકા. બોલો હરેશ. શરદભાઈ જો
15 50 પાકા હાલો.
1550 રૂપિયા પાકા છે.
પ્રવીણભાઈ વાવડી ને ઓલા તમારે પેન્ડિંગ છે.
1550, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 75, 15, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 16 11, 16 11, 16 12, 13, 14, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 55, 16 56, 58, 59, 60, 5, 65 રૂપિયા.
40 શોર્ટ નંબર એમાં ખાલી પી કરી
1665, 1665 દ્વારકાધીશ.
ટ્રેન્ડિંગ છું ને ભાઈ.
1500 રૂપિયા.
પાકા કરો હાલો ને.
1500 રૂપિયા પાકા છે. એ નહીં, હા બે છે. 1500 રૂપિયા. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 85, 15, 15, 85, 86, 88, 90, 90, 90 રૂપિયા.
બોલો. ના છે.
એક વાર 91, 91, 91, 91 રૂપિયા. એક વાર 91 રૂપિયા. 92, 93, 94, 95, 96, 98, 1600, 1600 રૂપિયા. એક વાર બે 1600, 1600 રૂપિયા શાબાન.
છે ને.
1600.
હા,
1200 ગાયની તમને
1300 રૂપિયા. 1300 રૂપિયા પાકા છે. 1300, 1300, 2, 3, 4, 5, 5, 5, 5, 1305 રૂપિયા. એક વાર બે 1305, 1305 રૂપિયા.
26માં 2.
હર્ષ
શિવ શંભુ.
હા, પાકિસ્તાન નો પાકિસ્તાન.
કરો શિવ શંભુ. કરો શિવ શંભુ.
તમે કીધું તો હાલો લેવું. 1825, 30, 35, 40, 40, 50, 50, 50, 1855, 60, 5, 70, 75, 80, 80, 91, 90, 91, 92, 95, 1900, 1900 રૂપિયા, 1900 બબલુભાઈ દવા દો, 1900 સારું છે, 1900 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1911 રૂપિયા, એક પર બે, 1911, ક્યાં ગયા લાલજીભાઈ? 1911 રૂપિયા.
1911.
કોને ગયા?
શાબાશ.
ભાઈ પદુભાઈ છે.
ચૌદસો સરસ.
હું 1550, 1550, તો 1552, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 15, 15, 1600,
કરી નાખો સાહેબ, છે તો ના ના પડે.
આજ તો મામાના છોકરો આવ્યો ભાઈ.
1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 58, 1658, 59 રૂપિયા, બે છૂટા તમ તારે. હાલો, 16 59, 1659 રૂપિયા, 16 59, 1660 બંધ ખુલ્લા થાય એવું કરું પાકા ભાઈ. 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600, 1600, 1600.
આપો આપો ને ભાઈ ને આપો.
જો શરદભાઈ, 1600 રૂપિયા, 1600 રૂપિયા પાકે છે.
29માં એ કરી નાખો. 28માં 11 લખી.
2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 50, 50, 1650, 1650 રૂપિયા લખો. હોળ 15 25, 1525, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 15, 15, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 50, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા લખો એમાં જાને ખાતું ખોલો
30માં 1. આ તો 16 60 છે ને?
હા,
ખાતું.
હા,
1721 રૂપિયા,
તમારે જ લેવાના છે ને? એટલે પાકા પાકા આપડે.
1721, 1721 રૂપિયા પાકા છે.
હાલો
21, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 15, 15, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 18, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 1801, 52, 3, 54, 5, 60, 1870, 1870 રૂપિયા, એક વાર બે, 1870 એમ કે
1870.
1800, 1800 પાકા પાકા 1800 જો ગોપીભાઈ, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55,
કરી નાખો ને પાકા. હાલો
છેલ્લા પૂછજો બોમ્બે માલ લો છે.
60, 65, 70, 75, 75, 75, 1875.
બોમ્બે માલ લો.
સારો છે ભાઈ લેવો.
તમારા છે એ તો હજી આવ્યા છે, તમારા છે એ તો હજી આવ્યા જ છે.
આમાં મારે હર્ષ કેટલા તો હાલો.
1875 હવે કયો તમ તાર તમે 75, 76, 76 રૂપિયા, 1876, 1876 એમ કે
એક વાર
1876.
33માં 6. આ ગુંદરી વાળા કોણ છે? કાનુભાઈ સિલાઈ કરી નાખજો, નકર નહીં જોખે.
આ જો શ્લોક આનું કયો
હલો
કેટલા?
હલો તમે
1550 પાકા છે. 15 50 55 56 58 59 60, 65, 70, 75, 80, 85, 85, 85, 85, 86, 18, 90, 90, 91, 92, 93, 93, 95, 96, 98, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 1645 રૂપિયા, 1645.
મારા તો
હર્ષ
હાલો બીજું એક આવ્યો.
1750, 1800 રૂપિયા, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 50, 50, 50, 50, 58, 1900, 1900, 2, 3, 4, 5, 6, 50, 50, 50, 1950 રૂપિયા, એક વાર બે,
1800 50 ક્યાં? 1900 ક્યાં? 50 ક્યાં?
34માં 10.
1950, 1950 એમ કે.
હા, એમ તો કહો ભાવ
1950.
હાલો તમે ઇન્સ્ટામાં આવશો, તમે હવે ઇન્સ્ટામાં આવશો,
આગળ હવે આગળ
હા, એ તો આવજો.
ઇન્સ્ટામાં 1600. શરતભાઈ કરો પાકા, નહીં આવે તમ તારે, નહીં આવે, નહીં આવે. 1600 રૂપિયા પાકા છે. 1600, 1600. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 40 રૂપિયા. 1640 જાને.
ખબર પડવા સાહેબ ને ખબર પડી ગઈ. એને માલમાં ખબર પડવા મળી.
1550, 1550 રૂપિયા પાકા પાકા. 1550, 50, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 15, 1600, 1600. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 30, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 1670 રૂપિયા. 1670 દ્વારકાધીશ.
1670.
38માં બે.
1670માં કેટલા છે?
પીળું છે ને, પીળું.
હા, તો 1500. હાલો ને ભાઈ, તોય ઓલા કરતા 170 નીચું છે.
38.
38માં બે.
તોય ઓલા કરતા 170 નીચું છે.
બે આવ્યા.
1500 પાકા છે, 1500. જો અહીંયા પડખે ને પડખે એને બીજે ક્યાંય જવું નહીં.
38માં બે.
1500 પાકા છે, એક કટો છે.
એટલે પણ આ તો બહુ હલકું.
1500 રૂપિયા પાકા પાકા, તમારા નથી, તમારા નથી. 1500 રૂપિયા.
હા,
હે નહીં, 1500 પાકા કર્યા ને આપણે.
એમ ન પણ તમારે વેપારી.
હા, એક.
1500 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 6, 8, 10, 11, 1511 રૂપિયા.
હાલો, એના બંધ ખુલ્લા.
39માં એક.
1550, 50 રૂપિયા પાકા છે. 52, 53, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 15, 1600, 1600. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 1658 રૂપિયા. 1658 જાને.
1658.
માલ બધા મીડિયમ આવ્યા.
ત્રણ કટ્ટા આવ્યા.
હા, એ 1550 પાકા પાકા. 1550, 15 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 15, 1600. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 1658 રૂપિયા. 58, 59, 60, 61, 12, 13, 64, 64, 1664 રૂપિયા. હર્ષ.
1664.
41માં ત્રણ. 41માં ત્રણ.
1600, 1600 પાકા પાકા. 1600. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 56 રૂપિયા. એકવાર 57, 58, 59, 59 રૂપિયા. 1659 દ્વારકાધીશ.
બોલો ભાઈ.
42માં છ.
1500 રૂપિયા.
42.
1500, 1500, 1500. એક કટો પાકા પાકા. 1500, 1500. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 90, 91, 92, 93, 95, 98, 1600, 1600 છે.
કેટલા ને છે?
1600 રૂપિયા.
એક કરો એક.
1601 રૂપિયા. 2, 3, 4, 5, 6, 7, 1607 રૂપિયા દ્વારકાધીશ.
આ પાહન પાહન. 1607.
43માં એક.
આ પેલું એક આવે અહીંયા.
ગોપીભાઈ, આ એક આવે એક. હું 1650.
એમ કરો, હાલો.
હરેશ.
આવો તો.
1650 પાકા છે, 1650.
હા, લખવું છે આપણે, હાલો.
51, 51, 52, 53, 55, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 1700, 1700 ને 1700 ને બોલ ભાઈ હરેશ, 1700, 1, 2, 3,
1700 કરી નાખો, હાલો.
ભરતભાઈ છૂટા કરી દો ભાઈ.
3, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 50
અને 17.5 કરીને આપી દો.
લખી નાખો.
રૂપિયા, 1750 લખો એમાં 100 કા.
પાતુભાઈ છે ને.
અને ભાઈ નથી લેવા
હું તો ઊભો રહું પાતુભાઈ.
હે,
એવો નથી એવો માલ સુપર 18.5 સુધીના આવ્યા એવા આવે.
હા, ખોટી પેટ નો મુકાય.
1600 એ હોળે હોળ હાલતું કરો તમ તારે. 1600 એ પાકા પાકા 1600, 1600 રૂપિયા
મામા
હા ભાઈ, ને
ક્યાં શરત
એટલે ભાઈ હું છે હવે આ પોઝિશન?
એક એક કરો 1601. હા,
1600 પાકા.
પાકા પાકા લે કેમ?
1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 15, 1700, 1700 રૂપિયા એક વાર ફેર, 1700, 1700, 1700, 1700, જો ગોપીભાઈ, 1700.
બેને ભાઈ કેદી લે તું?
1700 રૂપિયા હરેશ જોતો, 1700 ક્યાં? 1700 રૂપિયા લખો એમાં.
1700.
1650 પાકા હાલો. આ તો ઓલા કરતા સારું એટલે જ નોખું રાખ્યું.
હા, તે પણ એ તો સારું જ છે ને.
16 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75. હા, 1700 રૂપિયા, 1701 રૂપિયા, 1700 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1750 રૂપિયા એક વાર બે, 1750, 17, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 15, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 12, 1812 રૂપિયા, 13 રૂપિયા, 1813 રૂપિયા એક વાર બે વાર. હા, જો જો, 18 13 થયા.
ઉભો રહ્યો, હારો છે એમ જો ભાઈ. પહેલા વગરના છે હો પાછા.
દાણો જાડો.
હા, મોટો દાણો પાછો.
ચૌદ કરો તો.
14 રૂપિયા, 1814, 15, 16, 17, 18, 19, 20, 20
ટાંકીની ગાડીમાં.
દાણો જાડો.
રૂપિયા, 1820 રૂપિયા સદભાવના.
હાલો, આ લઈ લો એક કે આ.
1820.